નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણો યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે પીએચડીનું જે ફોર્મ છે GCAS portal પર કઈ રીતે ભરી શકાય આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં નવા વ્યુઅર્સને રિક્વેસ્ટ કરીશ કે જો ચેનલ પર તમે નવા હો તો ચેનલ Subscribe જરૂરથી કરી દેજો, શેર કરજો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આવી હેલ્પફુલ માહિતી મળતી રહેશે. લાઇક કરીને મારો ઉત્સાહ જરૂરથી વધારજો અને કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તો GCAS portal પર આ ફોર્મ ભરવું કમ્પલસરી છે. તો સૌથી પહેલાં તમારે GCAS portal પર આવી જવાનું રહેશે. GCAS પોર્ટલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો ઉપર ટોપ પર એપ્લી નાવનું એક ઓપ્શન આપવામાં આવ્યું છે, જેને પર ક્લિક કરી દેવાનું રહેશે. ધ્યાનમાં રહે, VNSGUની અંદર જેટલા પણ સ્ટુડન્ટ ફોર્મ ભરવાના છે એવા તમામ સ્ટુડન્ટોએ GCAS portal પર ફોર્મ ભરવું કમ્પલસરી રહેશે. હવે નીચે આવી જવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે કોર્સ ટાઈપ, જેની અંદર તમારે પીએચડી લાસ્ટમાં ઓપ્શન આપવામાં આવ્યો છે, જે સિલેક્ટ કરવાનું રહેશે. જોઈ શકો છો અહીંયા પીએચડી આ રીતે. ત્યારબાદ એપ્લિકન્ટ નેમ, આપનું જે પણ માર્કશીટના હિસાબે ફૂલ નેમ હોય તો અહીંયા આપનું ફૂલ નેમ ટાઈપ કરી દેવાનું છે. ત્યારબાદ બર્થ ડેટ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ કેટેગરી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ કાસ્ટ જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ કરંટ ઈમેલ આઈડી અને કરંટ મોબાઈલ નંબર ટાઈપ કરવાનું છે. આ બંને વસ્તુ કરંટ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, એ ઓટીપી અહીં એન્ટર કરવાનું છે અને સબમિટ મારી દેવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે આપના ઈમેલ પર અને મોબાઈલ નંબર પર આઈડી પાસવર્ડ આવી જશે. જેવું આઈડી પાસવર્ડથી ફરીથી લોગિન કરશો તો આપનો જે પણ ઈમેલ આઈડી અને ઈમેલ આઈડી પર આ આઈડી પાસવર્ડ આવ્યો છે તે એ આ યુઝર નેમની અંદર એન્ટર કરવાનું છે અને ત્યારબાદ સાઇનિંગ ઇન પર ક્લિક કરી દેવાનું રહેશે. આ રીતે આઈડી પાસવર્ડ એન્ટર કરવાનું છે, કેપ્ચા ફિલ કરીને સાઇનિંગ ઇન પર ક્લિક કરી દેવાનું. જેવું આઈડી પાસવર્ડથી લોગિન કરશો એટલે આ રીતનું એક હોમ પેજ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો પ્રોફાઇલ, એકેડેમિક, ચોઇસ અને પેમેન્ટ અને સબમિટ અને ઓફર અને ત્યારબાદ અલોટમેન્ટ, આ રીતના ઓપ્શન આપવામાં આવે છે. તો સૌથી પહેલાં તમારે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલમાં આપની જે પણ વિગત છે એકવાર ચેક કરી લેવાની રહેશે. જે તમે રજિસ્ટ્રેશન કર્યું એ સમયે જે એન્ટર કરી હશે એ જ એની અંદર આવશે. ત્યારબાદ ફાધર નેમ ટાઈપ કરી દેવાનું રહેશે, ત્યારબાદ મધર નેમ ટાઈપ કરી દેવાનું રહેશે, ત્યારબાદ પેરેન્ટ્સનો મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે, નંબર ઓફ સિબલિંગ ભાઈ બહેન જો હોય કેટલા છે તો એ એન્ટર કરવાનું છે. ત્યારબાદ કેટેગરી સિલેક્ટ કરવાનું છે. જો કેટેગરી લાગતી વળગતી સિલેક્ટ કરશો તો કેટેગરીને લગતું પ્રમાણપત્ર પણ તમારે અપલોડ કરવાનું રહેશે. જેન્ડર સિલેક્ટ કરી દેવાનું રહેશે, ડિસેબિલિટી સિલેક્ટ કરી દેવાનું રહેશે, નેશનાલિટી સિલેક્ટ કરી દેવાનું રહેશે, લોકાલિટી આપનું જે પણ હોય સિલેક્ટ કરી દેવાનું રહેશે, રિલિજન જે પણ આપનું હોય લાગતું વળગતું તો સિલેક્ટ કરી દેવાનું રહેશે. જેટલી પણ રેડ ફૂડડી આપી છે કમ્પલસરી છે, રેડ ફૂડડી નથી કમ્પલસરી નથી. નીચે આવી જશો, અહીંયા આધાર કાર્ડ નંબર જે કમ્પલસરી નથી પણ હોય તો એન્ટર કરી દેજો. નેમ એઝ પર આધાર જે પણ હોય તો એન્ટર કરી દેવાનું છે. ABC ID હોય તો એન્ટર કરવાનું છે. UDIES number પણ હોય તો એન્ટર કરવાનું છે, આ કમ્પલસરી નથી. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અપલોડ કરવાનો રહેશે. કેટલા કેટલા એમબીની અંદર અપલોડ કરવાનું રહેશે? તો 50 કેબીની અંદર તમારે આ ઇમેજ અપલોડ કરવાનું છે. અહીંયા ઓપ્શન આપવામાં આવે છે ફાઇલ, જેવું ફાઇલ પર તમે ક્લિક કરશો એટલે જે તે જગ્યાએ તમારો ફોટો હશે ત્યાંથી સિલેક્ટ કરી દેવાનો રહેશે અને ત્યારબાદ અહીં અપલોડનો એક ઓપ્શન આપવામાં આવે છે, જેના પર ક્લિક કરશો એટલે ફોટો અપલોડ થઈ જશે. નહીં થાય તો તમારી જે પણ કેબી છે સાઇઝ પાસપોર્ટ સાઇઝ ફોટાની, તો ઘટાડીને એની અંદરથી ફરીથી તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ સિગ્નેચર અપલોડ કરી દેવાની રહેશે એ જ રીતે. ત્યારબાદ આપનું જે પણ એડ્રેસ છે એ ફિલ કરી દેવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, પિનકોડ ટાઈપ કરી દેવાનો રહેશે. નીચે આવી જવાનું છે, અહીંયા પરમનન્ટ એડ્રેસ ડિટેલ, જેની પર તમે ટીક માર્ક કરશો એટલે ઓપન ડિટેલ ઓટોમેટિક નીચે આવી જશે. ઘણા કેસીસની અંદર પરમનન્ટ એડ્રેસ અમુક સ્ટુડન્ટનું અલગ હોય છે, એટલા માટે આ બે ઓપ્શન આપવામાં આવે છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે એકેડેમિક જે ડિટેલ છે એ ફિલ કરવાની આવશે. અહીંયા સૌથી પહેલાં તો એચએસસીની ડિટેલ આવશે, તો એચએસસી પર સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ એક્ઝામ બોર્ડ આપનું જે પણ હોય તો એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા સર્ચ પણ કરી શકો છો. ત્યારબાદ આપનું પાસિંગ મંથ, પાસિંગ યર આ માર્કશીટ હિસાબે સિલેક્ટ કરી દેવાનું રહેશે, ટાઈપ કરવાનું રહેશે. સીટ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે. સ્ટ્રીમ આપની જે પણ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, તો એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. નેમ એઝ પર એચએસસી, આપની માર્કશીટની અંદર આપનું જે પણ ફૂલ નેમ હોય તો એ ટાઈપ કરવાનું રહેશે. નંબર ઓફ એટેમ્પ ટાઈપ કરવાનું રહેશે. એચએસસીની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. અહીંયા ફાઇલ પર ક્લિક કરશો તો જે તે જગ્યાએ તમારી જે પણ માર્કશીટ ઇમેજ હશે ત્યાંથી સિલેક્ટ કરશો એટલે અહીંયા અપલોડ કરશો એટલે આ રીતે આવી જશે. ત્યારબાદ ખાસ ધ્યાન આપજો, થિયરી ઓબ્ઝર્વેશન માર્ક્સ અને થિયરી ટોટલ માર્ક્સ. આની અંદર આર્ટ્સવાળા સ્ટુડન્ટ માટે થિયરી કે પ્રેક્ટિકલ હોતું નથી, તો એવા સ્ટુડન્ટને શું કરવાનું છે? માર્કશીટની અંદર 700માંથી આટલા એ રીતનું હોય તો એ રીતે અહીંયા કે ભાઈ 700માંથી આટલા આવ્યા છે તો એ અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે. અહીંયા આ જગ્યાએ કેટલામાંથી, તો કે ભાઈ 700માંથી આવ્યા છે. એ જ રીતે નીચે થિયરી પ્લસ પ્રેક્ટિકલ આ સાયન્સના સ્ટુડન્ટ માટે હોય છે. અહીંયા પણ આર્ટ્સ કોમર્સનો જે પણ સ્ટુડન્ટ હોય તો તમારે જે 700માંથી આવ્યા હોય તો એ અંતર કરી દેવાનું રહેશે. ત્યારબાદ એચએસસી સ્કૂલ નેમ એલસી મુજબ અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે. પાસિંગ સ્ટેટ સિલેક્ટ કરી દેવાનું રહેશે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે, મીડિયમ આપનું જે પણ સિલેક્ટ કરી દેવાનું રહેશે. હવે અંડર ગ્રેજ્યુએટની ડિટેલ ફિલ કરવાની આવશે, જેની અંદર આપની જે પણ યુનિવર્સિટી હોય તો અહીંયા જોઈ શકો છો, અહીંયા સિલેક્ટ કરી શકો છો, સર્ચ કરી શકો છો. અહીંયા જેવું એન્ટર કરશો એટલે આપની જે પણ યુનિવર્સિટી છે એ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ કોર્સનું નેમ અહીંયા જોઈ શકો છો, આપને જે પણ કોર્સ કર્યો હોય તો એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. માર્કશીટ હિસાબે પાસિંગ યર જે પણ હોય એ સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે, સીટ નંબર એન્ટર કરવાનું છે, પર્સન્ટેજ આપના જે પણ હોય એ એન્ટર કરવાના રહેશે. વીએનએસયુના સ્ટુડન્ટ માટે એક અગત્યની ખાસ નોંધ કે આપની માર્કશીટની અંદર સીજીપીએ આપ્યા હોય છે, તો ઘણા સ્ટુડન્ટ શું કરે છે, અહીંયા પર્સન્ટેજની જગ્યા પર માની લો કે 10માંથી 7 આવ્યા હોય સીજીપીએ, તો શું કરે છે, અહીંયા 7 એન્ટર કરી દે છે, તો એ રીતે નથી કરવાનું. 10માંથી 60 આવે છે એટલે બેઝિકલી તમારા પર્સન્ટેજ 70 થાય છે, તો અહીંયા પર્સન્ટેજ જ એન્ટર કરવાના છે. ભલે સીજીપીએ ત્યાં આપ્યા છે પણ તમને પર્સન્ટેજ ખ્યાલ છે, તો અહીંયા પર્સન્ટેજ એન્ટર કરવાના છે. આપનો મેઇન સબ્જેક્ટ અહીં સિલેક્ટ કરવાનો છે, ક્લાસ આપનો જે પણ હોય સિલેક્ટ કરી દેવાનો રહેશે. લાસ્ટ ગ્રેજ્યુએશનની ફાઇનલ સેમેસ્ટરની જે પણ માર્કશીટ હોય તો અહીંયા એ અપલોડ કરવાની છે. ત્યારબાદ એનું મીડિયમ જે પણ હોય સિલેક્ટ કરવાનું છે. એ જ રીતે હવે નીચે આવી જશું. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 1થી 6 સેમેસ્ટરના માર્ક્સ એન્ટર કરવાના આવશે. એ કઈ રીતે કરવાના છે તો અહીંયા જોઈ શકો છો કે નેમ ઓફ સેમેસ્ટર, અહીંયા ક્રમ બાય ક્રમ અહીંયા સેમેસ્ટર આપવામાં આવે છે. તો ફર્સ્ટ આ રીતે હું એક એક્ઝામ્પલ આપું છું. ફર્સ્ટ સેમેસ્ટર ઓબ્ઝર્વેશન માર્ક કે કેટલા આવ્યા, તો તમે ફરીથી કહું છું કે સીજીપીએ નથી એન્ટર કરવાના. આની અંદર આપની માર્કશીટની અંદર એક્સટર્નલ અને બીજા સાઈડની અંદર એક માર્ક્સ આપવામાં આવ્યા છે, તો એ અહીંયા એન્ટર કરવાના છે. અહીંયા જોઈ શકો છો કે એક્સટર્નલ બોક્સની અંદર એક્સટર્નલ માર્ક્સ એન્ટર કરવાના છે અને ઓબ્ઝર્વેશનના માર્ક્સની અંદર તો જે તમારા આવ્યા છે એ સિલેક્ટ કરવાનું રહેશે, સોરી એન્ટર કરવાનું રહેશે. તો આ જ રીતે 1થી 6 6 સેમેસ્ટરના માર્ક્સ તમારે એડ કરી દેવાના છે. External total marks, external observation mark, total marks, observation mark add, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ એડ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો ટોટલ માર્ક્સ કે 100, ઓબ્ઝર્વેશન માર્ક તો કે 35, એક્સટર્નલ માર્ક તો 100. આ એક એક્ઝામ્પલ લીધું છે, તમે આપની માર્કશીટમાં જે હોય એ હિસાબે અહીંયા એન્ટર કરવાનું છે. એટેમ્પ જે પણ આવી હોય તો એ પ્રમાણે અહીંયા એન્ટર કરવાનું છે. તો આ રીતે ગ્રેજ્યુએશન ડિટેલ ફિલ થઈ ગયા બાદ હવે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં આવી જશું. એની અંદર પણ એ જ રીતના સ્ટેપ છે. અહીંયા ફરીથી યુનિવર્સિટી સિલેક્ટ કરવાનું છે, પોસ્ટ ગ્રેજ્યુએશન આપની જે પણ હોય સિલેક્ટ કરી દેવાનું છે. યુનિવર્સિટી કોર્સ આપનો જે પણ હોય સિલેક્ટ કરવાનો છે, પાસિંગ યર સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે, સીટ નંબર એન્ટર કરવાનું છે અને એ જ રીતે જે રીતે મેં ગ્રેજ્યુએશન સમજાવ્યું એ રીતે પર્સન્ટેજ અહીંયા એન્ટર કરવાનું છે. મેઇન સબ્જેક્ટ સિલેક્ટ કરવાનું છે, ક્લાસ સિલેક્ટ કરવાનું છે અને માસ્ટરની લાસ્ટ સેમેસ્ટરની જે માર્કશીટ છે અપલોડ કરી દેવાની છે. ત્યારબાદ મીડિયમ સિલેક્ટ કરવાનું છે અને ઉપર મુજબ જ અહીં પણ તમારે 1થી 4 સેમેસ્ટર માસ્ટરના જેટલા પણ સેમેસ્ટર હોય તો એ રીતે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા માર્ક્સ એન્ટર કરવાનું છે. અહીંયા જોઈ શકો છો 1થી 4 સેમેસ્ટર, તો અહીંયા ફર્સ્ટ સેમેસ્ટર સિલેક્ટ કરી દઈશ. એની અંદર પણ મેં કીધું તેમ કે સીજીપીએ હોય તો એને કન્વર્ટ કરી દેવાનું છે કે 10માંથી 60 આવે તો 70% થાય તમારે, એટલે 70% અહીંયા એન્ટર કરવાના છે. એટમ સિલેક્ટ કરવાનું છે અને એડ કરી દેવાનું છે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ 1થી 4 4 સેમેસ્ટરના માર્ક્સ એન્ટર કરી દેવાના રહેશે. પીએચડી માટે માસ્ટર કમ્પલસરી હોવું જરૂરી છે. બાકીની ડિટેલ તમે ડિસ્ક્રિપ્શનની અંદર ગાઈડલાઇન આપી છે, એને પણ એનો અભ્યાસ તમે કરી શકો છો. PG સેક્શનનો પણ નંબર આપવામાં આવ્યો છે, જ્યાંથી ઘણા સ્ટુડન્ટને જીસેટ પાસ હોય કે ના હોય એ રીતના ક્વેરી છે તો ત્યાંથી પણ તમે કન્ફર્મેશન મેળવી શકો છો કોણ આ ફોર્મ ભરી શકે છે. એના માટે કોઈ પણ ક્વેરી હોય તો તમે જીસેટ જીસેટ વિશે કે કોઈ પણ રીતે ક્વોલિફિકેશનની કોઈ ક્વેરી હોય તો તમે પીજી સેક્શનનો સીધો કોન્ટેક્ટ કરીને પૂછીને તમારે આ ફોર્મ ભરી શકો છો. હવે નીચે આવી જશો, અહીંયા નેટ, સ્લેટ, જીસેટના જે પણ હોય લાગતું વળગતું જો કર્યું હોય તો આ રીતે ટીક માર્ક કરી દેવાનું છે. ત્યારબાદ એમફિલ કર્યું હોય તો ટીક માર્ક કરવાનું છે. નીચે આવી જવાનું છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત છે, જેના પર ક્લિક કરવાનું છે અને એ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાનું છે. એનસીસી, એનએસએસ કર્યું હોય તો ટીક કરવાનું છે, અધરવાઇઝ આગળ વધી જવાનું છે. એ જ રીતે ઇન્ટર્નશીપનું સર્ટિફિકેટ હોય તો ક્લિક કરવાનું છે, અધરવાઇઝ આગળ વધી જવાનું છે. આ જ રીતે તમામ ડિટેલ તમારે એકવાર ચેક કરી લેવાનું છે. જેટલી પણ ટીક કરશો તો એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું છે, નહીં હોય તો નેક્સ્ટ કરીને આગળ વધી જવાનું છે. હા, હવે ખાસ ધ્યાન આપજો, જીસેટ તો કે જીસેટ, નેટ જે પણ એક્ઝામ આપી હોય તો અહીંયા એક્ઝામ નેમ આ રીતે સિલેક્ટ કરવાનું છે, એક્ઝામનું યર સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે અને જીસેટ કે જે પણ તમે એક્ઝામ આપી હતી એ માર્કશીટ અહીંયા અપલોડ કરવાની રહેશે અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે ચોઇસ ફિલિંગવાળો ઓપ્શન આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, Course name doctor philosophy, university name, તો કઈ યુનિવર્સિટીમાંથી તમારે કરવું છે એ યુનિવર્સિટી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સર્ચ પર ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનું છે. આ રીતે સર્ચ કરી દેવાનું છે. અહીંયા આપનો જે પણ કોર્સ હોય, આપની જે પણ ફિલ્ડ હોય, જે ફિલ્ડની અંદર પીએચડી કરવાના છો એ જ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, સિલેક્ટ કરવા માટે અહીંયા પ્લસનું એક સિમ્બોલ આપવામાં આવ્યું છે, જેના પર તમે જેવું ટચ કરશો એટલે નીચે બાય ડિફોલ્ટ સિલેક્શન આવી જશે. અહીંયા જોઈ શકો છો, બે સિલેક્શન મેં આપ્યું છે. હવે કોણ કયા સબ્જેક્ટની અંદર કઈ રીતે કરશે એની ગાઈડલાઇન એકવાર તમે રીડ કરી લેજો. ફરીથી કહું છું કે કોઈ પણ ક્વેરી હોય તો તમે પીજી સેક્શનમાં કોન્ટેક્ટ કરી લેજો. આ જ રીતે સિલેક્શનનો ઓપ્શન કમ્પ્લીટ થઈ ગયા બાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતનું પેમેન્ટનો ઓપ્શન આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, application number, application name, fees 300 રૂપિયા ફોર્મ ફીસ છે એ પે કરવાની છે. તો એ કઈ રીતે પે કરશો? તો ઓનલાઈન તમે કરી શકો છો. અહીંયા પેમેન્ટ પર ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ જે તે જગ્યાએ પેમેન્ટ ગેટવેનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમે યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો, ક્યુઆર કોડથી પેમેન્ટ કરી શકો છો, તમામ ઓપ્શન આપવામાં આવ્યા છે. ક્યુઆર કોડનો બી ઓપ્શન આપ્યો છે, નેટ બેન્કિંગનો ઓપ્શન આપ્યો છે, ડેબિટ કાર્ડનો ઓપ્શન આપ્યો છે. સજેસ્ટ હું એ કરીશ કે ક્યુઆર કોડથી કરશો તો ઝડપથી થઈ જશે. અને ત્યારબાદ જેવું તમે પેમેન્ટ કરશો એટલે ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. આ રીતે અહીં જ આ જગ્યા પર તમારે ડાઉનલોડનો ઓપ્શન આવી જશે, સબમિટ કરી દેવાનું છે. અને એ જે પ્રિન્ટઆઉટ છે, પ્રિન્ટઆઉટ લઈને પીજી સેક્શનની અંદર વેરિફિકેશન માટે તમારે કમ્પલસરી જવાનું રહેશે. ત્યારે 1000 રૂપિયા તમારે પે કરવાના રહેશે વિથ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને ઝેરોક્સ. અને આ ફોર્મ સાથે તમારે આ ફોર્મ પીજી સેક્શનમાં સબમિટ કરી દેવાનું છે. ત્યાં 1000 રૂપિયા જે પણ એમની ફીસ હોય તો એ પે કરી દેવાનું છે. ત્યારબાદ તમારી આ જે પીએચડી ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એ કમ્પ્લીટલી કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદની ઇન્ફોર્મેશન આપના ઈમેલ આઈડી પર આવતી રહેશે અને વેબસાઇટ જોતા રહેવાનું છે અને હું પણ મારી ચેનલ પર અપડેટ આપતો રહીશ. તો પીએચડીનું ફોર્મ ભરવા માટે આ સિમ્પલ સ્ટેપ હતા. કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. શેર જરૂરથી કરજો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થી ઘરે બેસીને આ ઇઝી રીતે ફોર્મ ભરી શકે છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.